નમસ્કાર મિત્રો, તારીખ છે બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરુના બજાર વિશે ચર્ચા કરવાના છીએ. આગામી દિવસોની અંદર જીરુની અંદર કેવી વેચવાલી આવે તેના ઉપર સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના ભાવ વધશે તો ખેડૂતોને વેચવાલી થોડી વધી શકે તેવી ધારણાઓ નિષ્ણાતો દ્વારા હાલ તો લગાડી રહ્યા છે. જીરું બજારમાં ભાવ મજબૂત જોવા મળી રહ્યા છે. ઊંઝામાં જીરુની આવકો હવે થોડીક સ્ટેબલ થઈ ગઈ છે, કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જીરુના બજારમાં આગળ ઉપર બજારો ટોન મિશ્રણ દેખાઈ રહ્યો છે. ગુજરાતમાં જીરુની વેચવાલી થોડી સ્ટેબલ બે દિવસ ત્યાં થઈ ગઈ છે, પરંતુ જો બજારો થોડી પણ વધશે તો બજારમાં આવક વધી શકે છે. કેટલાક ખેડૂતો હવે નવો ચોમાસું પાક આવે તે પહેલાં જૂનો જૂનો સ્ટોક ખાલી કરવાના મૂડમાં છે. મગફળી, કપાસ રાખવા માટે જીરુની વેચાણ કરીને હવે ઘરમાં કે ગોડાઉનમાં ખાલી જગ્યા કરશે. આના પરિણામે આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં મોટા ઉછાળો આવી શકે છે અને જીરુના ભાવ વધી શકે છે અને જીરુની વેચવાલી આવી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પિસ્તાલીસથી વધીને પચીસ હજાર પાંચસોની સપાટી પર બંધ થઈ રહ્યો હતો. પચીસ હજાર ઉપર દેખાઈ રહ્યો છે. ત્યાં સુધી હવે મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. આગામી દિવસોની અંદર જીરુના ભાવ ઉશ્કેરાય તેવી હાલ તો નિષ્ણાંતો દ્વારા સંભાવના લગાડી રહ્યા છે. નવો પાક આવી રહ્યો છે એટલે.